શું કે છે કવિબેન?
સારું થઈ ગયું ઘણું, 100%.
સારું છે? હા, ક્યાંથી આવો છો તમે?
બાલાગામ, કેશોદ તાલુકાનું.
કેશોદ. શું તકલીફ હતી, કયો વાત કરો માંડીને.
પેલા કમર દુખતી શરૂઆતમાં.
શું થયું તો શું?
પેલા પડી ગઈ હતી.
ક્યાંથી?
એટલે નીણ ઢાંકતા હતા ને તે નાળો તૂટ્યો, એમાં પડી ગઈ.
ખેંચવા ગયા એમાં પડ્યા?
હા, તૂટી ગયો તે પડી ગઈ.
ઠીક, અચ્છા. તૂટી ગયું તે પડ્યા.
હા,
નાડું નબળું.
એ નબળું હોય તો તૂટ્યું હોય ને. ને પછી માંડવીના બી હાયરા, માંડવી વાવતા હતા તે.
પછી?
પછી કમર દુખવા માંડી ગઈ.
અચ્છા, પછી શું થયું?
પછી એમ રેતા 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 પગ દુખવા માંડ્યો.
આખો પગ દુખો.
હા, અડધો દુખ.
પેલા પડ્યા, પછી વજનવાળું કામ કર્યું એટલે એમ
હા, પછી પડીને મહિનો દોઢ મહિનો થયો, માંડવી વાવી.
માંડવી વાવી.
એમાં ઓલા બી ઉપાડ્યા.
હા, વાંકા વાંકા કામ કર્યું.
હા, એકલી એકલી ભેરવા દવાઓના પછી ઉપાડ્યા ને એમાં અરોડા ઉપાડ નેદું તું આ બે ફેરા.
અરોડા ઉપાડ્યા. નીંદું તો, અચ્છા. હા હા, પછી?
પછી એમ થતા થતા અહીંથી આ પગ છે ને અહીં લગન દુખાવો થાય ત્યાં અહીંથી હાવ એમ થાય કે આખી નસ પકડાય કેમ ગઈ.
હા હા.
બેસી જાય તો ઊભા થાય ને એમ થાય કે તૂટી જાહે, એવું થયું.
હમ હમ.
એમ થતા થતા આખો થઈ ગયો.
એવું કેટલા સમય ચાલ્યું?
એવું તો મહિનો દોઢ મહિનો કે આપણે 20 દી તો દવા લીધી અમે નાકરેથી,
ક્યાંથી? નાકરાથી. હા, પછી?
ત્યાં અમારા બાજુમાંથી.
પછી
પછી બે ધક્કા કેશોદ ખાધા દવાખાના, બે ફેરા, તોય હમું ન થયું.
કેશોદ ગયા. હા હા. પછી સારું નથી.
ફિઝિયોથેરાપી કરાવી.
ફિઝિયોથેરાપી કરાવી.
હા,
પછી
પછી
એમઆરઆઈ કરાવી.
એમઆરઆઈ ક્યાં કરાવ્યો?
એમઆરઆઈ કરાવી જુનાગઢ.
જુનાગઢ ગયા હતા, ત્યાં સાહેબને બતાવ્યું એટલે એમઆરઆઈ કરવાનું કીધું.
હા હા, બે ડોક્ટરો ત્યાં બતાવ્યા.
પછી જુનાગઢમાં નાકરા બતાવ્યું, કેશોદ બતાવ્યું, જુનાગઢ બતાવ્યું.
હા, પછી તોય ન મેળ આવ્યો.
હા, પછી?
પછી અહીંયા આવ્યા,
હા,
ઓપરેશનનું કીધું હતું.
ઓપરેશનનું કીધું કે ઓપરેશન કરાવું તો હું બી હું મરી જાઉં તો
ઓપરેશન ન કર્યું.
બે દી પછી કે કરીએ, 2 દી નું કામ છે
ઓપરેશનમાં.
ઓપરેશન કરવાનું કહ્યું, ગાદી ખસી ગઈ એટલે ઓપરેશનનું કહ્યું.
કે.
હા, પછી અહીંનું કીધું, અમારે કાકાના છોકરાને વહુનો હાથ દુખતો હતો ત્યાં અહીંયા આવ્યા હતા,
પછી? અચ્છા, એ આવી ગયા હતા એટલે તમારા સગાવાલા અહીંનું કીધું.
એને કીધું તે પછી અહીંયા આવ્યા.
પછી અહીંયા આવ્યા પછી શું થયું?
પછી બે એક ફેર આવ્યા હતા એ તો થોડોક જ 20% ફેર પડ્યો, બહુ નતો પડ્યો. હું તો મને એમ થતું હતું કે મટશે તો નહીં જ, ઓછો તો ન કહેવાય, પણ તો એમ કે દુખાવો થતો નથી.
20% એ થોડો કહેવાય, એમને 20% ઓછો કહેવાય.
મને એમ હતું કે મટશે તો નહીં જ.
હુવાતું નહોતું, હુવા
હુવામાં તકલીફ બહુ થતી, રાતે
હમ હમ
પેલી ફેરમાં
નીંદર નો આવે. અહીં પેલી ફેર આવ્યા તોય પછી એકલી એકલી જાગું, આટા મારું, બહુ હલાય નહીં, ને જામ પથારી બેહું, બહુ બેહાય નહીં, હુવાય નહીં, એવી તકલીફ થતી.
હમ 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 હમ. આવી જે તકલીફ હતી, દુખાવો બહુ હતો, તકલીફ વધારે હતી, મહિનો ચાલ્યું, 2 મહિના ચાલ્યું?
એ તો એક ત્રણ ત્રણ ચાર ચોથે ધકે હાવ કમ્પ્લીટ થઈ ગયું.
વધારે છે એમ નથી, આપણે અહીંયા આવ્યા પહેલાંની વાત છે.
2 મહિના થાય.
હા, 2 મહિના તો બહુ તકલીફ રહી.
2 મહિના, 2 મહિના આપણે અહીંયા આવ્યા પછી તો હળવું પડવાનું ચાલુ થઈ ગયું હતું ને.
હા, બહુ તકલીફ.
હા, એટલે એ તો ઓછું થઈ ગયું હતું.
કામ
એની પહેલાં 2 મહિના તકલીફ પડી. હમ.
કરતી પણ હેઠી બેસી જાવ ને તો બસ ઊભું ન થવાય.
ને દવા.
દુખાવો હતો, તકલીફ હતી, તોય કામ કર્યા રાખતા હતા.
હા, કામ તો કરતી, નેદું કહું બે વખત દવા લઈને તો. આ આની કીધું કે કેહો જાય, હું કહું નહીં, એક ફેરા નેદી લઈ પછી જાય, મૂલી આવતા હોય તે.
હવે ના ના પાડશે તો શું કરશે?
હા, નહીં પણ ના પાડતા એ કે વજન વાળું કામ ન કરું વાંકા વાંકા, તો પછી મૂલી હોય તો આપણે ખેતરમાં જવું પડે ને, એટલે.
જવું પડે. અત્યારે રેડી થઈ ગયું? આખો પગ જે દુખતો હતો અને કમર દુખતી હતી.
ત્યાં નહીં, દુખાવો જરાય નથી.
તમને શું તકલીફ છે એ સમજીએ. તમને જે તકલીફ છે ને એ તકલીફ પ્રમાણે એમઆરઆઈ પ્રમાણે તમને પાંચમા ને પહેલા આપણા મણકા છે ને, કમરના 5 મણકા આવે. કમરના 5 મણકા અને પછી આપણા શું કહેવાય થાપ એટલે મણકા છે, સેક્રમ ચાલુ થઈ જાય. એટલે પાંચમું મણકું અને છેલ્લું મણકું એ બેયની વચ્ચે એક ગાદી આવે. એ ગાદી છે ને સારી એવી ખસી ગઈ હતી. અમારી ભાષામાં એને એક્સટ્રુઝન કહેવાય. છેલ્લે આ એક્સટ્રુઝન કહેવાય. એક્સટ્રુઝન એટલે એને ફરજિયાત કાપવી જ પડે અને કાપીને જ કાઢવી પડે, એટલે ઓપરેશન જ કરવાનું હોય. નિયમ પ્રમાણે એવું છે. એક્સટ્રુઝન એટલે એકદમ બહાર વધારે પડતી ફાટીને બહાર નીકળી ગઈ અને જે બહાર નીકળી ગઈ ને એ આખા નસને દબાવે, અને નસને દબાવે ને એટલે આખો પગ દુખે. તમને આ બાજુનો પગ દુખતો ને એટલે આ બાજુની નસ દબાવતી, બે બાજુ હોય, આ બાજુ નસ હોય, આ બાજુ નસ હોય, તમારે આ બાજુ નસ દબાવે એટલે આ બાજુનો પગ દુખતો હતો.
હા.
એટલે આમ જોઈએ ને તો પહેલાં થોડી કમથી ફાટે ને તો એ બલ્જ કહેવાય, બરાબર? પછી હર્નિએશન કહેવાય, પછી એક્સટ્રુઝન કહેવાય, અને છેલ્લે સિક્વેસ્ટ્રેશન આવે. એટલે એક્સટ્રુઝનમાં છે ને હાવ તમને તકલીફ પડી ગઈ હતી. એટલે એક્સટ્રુઝન એ ત્રીજા સ્ટેજમાં દુખા એટલે હું કે ફાટી ગયું એવું કહેવાય. એટલે ડૉક્ટરો એમાં ફરજિયાત ઓપરેશન જ કહે, ન મટે તો ઓપરેશન કરવું પડશે, ન મટે તો ઓપરેશન કરવું પડશે.
અરે રાતી રડતી, દવા ખાતા ખાતા રડું, એવી પીડા થાય, એમ થાય કે મરી જ જવાય,
હમ હમ મરી થોડું જવાય, <laughs> ઘણું બાકી છે, મરાય નહીં કાંઈ, એવી વાતો ન કરાય.
મોતે ન આવે હું કહું. પણ એવી પીડા સાહેબ, એવી પીડા થાય, એવી પીડા થાય, એની વાત જ પૂછોમાં.
મેઇન વસ્તુ એ છે કે એ ગાદી જે ખસી ગઈ એ નસને દબાવે, નસને દબાવે ને એટલે હવે શું કરવાનું, કાં એ નસ ખુલે ને એવું કામ કરવાનું. તો ડૉક્ટરો ગાદી કાપી નાખે અને નસને ખોલી નાખે. અમે શું કરીએ અહીંયા, આપણે મણકા આમ કર્યા ને મણકા આમ કર્યા ને આમ ખેંચ્યું ને ઓલું ખેંચ્યું ને ઓલું ખેંચ્યું ને એમ કરતાં કરતાં નસને ખોલી.
ખોલી.
એટલે હવે ગાદી જે છે ને એ ગાદી નસને ન દબાવે એ આપણો ટાર્ગેટ છે. એટલે ગાદી અને નસ એ બે છૂટા પડી જવા જોઈએ એટલે દુખાવો જતો રહે. હવે આમાં ધ્યાન શું રાખવાનું? તમે પડ્યા, વાંકા વાંકા કામ કર્યું એટલે તમારી કમર નબળી પડી ગઈ. હવે એ પાછી મજબૂત થાય એવું કરવાનું છે. અને મજબૂત થવા માટેનો એક જ રસ્તો એટલે કસરત અને વિટામિન કેલ્શિયમની ગોળીઓ જો જરૂર હોય તો એ પ્રમાણે. અને કસરત અને વિટામિન કેલ્શિયમની ગોળીઓ લ્યો અને કમર મજબૂત થઈ જાય. મજબૂત થઈ જાય પછી તમે વાંકા વાંકા કામ કરી શકો, નહીંતર આ પાછું થવાની શક્યતા થાય, કારણ કે ગાદી તો બહાર જ છે.
એટલે
હજી એ કેવું કે નસને દબાવવાની તૈયાર, અત્યારે આપણે નસ છૂટી પાડી છે, પણ ગાદી અને બધું સ્નાયુ બધા મજબૂત થઈ જાય ને ત્યાં સુધી આપણે આ બધું ધ્યાન રાખવું પડે. અને એવું નથી હુતા જ રહ્યો, પણ ભારે કામ નહીં કરવાનું.
નહીં, હુતી હવે નથી રહેતી, કામ કરું એટલે વજન વાળું કામ નથી કરતી, કોઈ વાહિંદુ કરવા નથી જતી.
હા, હું તો નથી, કામ બધું કરવાનું. હા, વજનવાળું.
ખેતરમાં નથી જતી, રસોઈ બધું કરું, પોતું ઊભા ઊભા.
એ બધુંય થાય, એ બધુંય થાય, પણ કસરત કરીને કમર મજબૂત થાય પછી. નહીં થાય એવું નથી કે તમે આખી જિંદગી હવે કમર ઓલી થઈ ગઈ ને એવું ન હોય, બરાબર? મજબૂત થઈ જાય એટલે પાછું થઈ જાય. પણ મેઇન વસ્તુ એ છે કે આવો જે કેસ છે એ કેસ ઓપરેશન વગર મટે ને આ મહત્વની છે, બરાબર?
હા,
એ મહત્વની, દવા વગર, ઇન્જેક્શન વગર અને ઓપરેશન વગર.
અરે
આપણે અહીંયા આવ્યા પછી
ઓપરેશનમાં તો મને બીક જ લાગતી હતી.
દવાની ગોળીઓ એટલે સાહેબ દુખાવાની ગોળી, હાઈ પાવરની ગોળી બે બે ભેગી ખાતી તો 2 કલાક નીંદર થતી.
હા એટલે અહીંયા તો આપણે કઈ દવા આપી જ નથી.
નહીં કોઈ અહીંથી ખાધી ને અહીંયા આવ્યા તો.
નહીં, એ અહીંથી બે ફેરા ખાવી પડી, પસંદ જ ખાધી. હા, એ 2-3 દી એક દી ખાવી પડતી.
હા બરોબર, કઈ કઈ ખાતા પછી નથી ખાતી.
હા, પસંદ તો ખાધી જ નથી.
એટલે દવા વગર, ઇન્જેક્શન વગર ને ઓપરેશન વગર મટે ને આ મહત્વનું છે.
વસારે પાછો વજન વાળું કામ કરી લીધું ને, આની પેલા આવ્યા હતા તઈ વળી પાસે દુખાવો ઉપડ્યો હતો ને તે દવા ખાવી પડતી હતી.
એટલે પાછું થઈ ગયું. એટલે એ ધ્યાન, એટલે મેઇન વસ્તુ એ છે.
પછી આ ખેરે તો ખાધી જ નથી.
આ વખતે કેમ તમે કીધું વજનવાળું કામ કર્યું એટલે દુખાવો થયો, એ તમે જ્યાં સુધી કમર મજબૂત નહીં થાય ને ત્યાં સુધી આ તકલીફ રહેશે. એટલે તમે કેટલી કસરત કરો છો, કેટલી પરેજી પાળો છો એના ઉપર આધાર રાખે, બરાબર? એટલે તમે જો ધ્યાન રાખો, મેઇન વસ્તુ બધા શું કહે કે આખી જિંદગી એક વખત સાયટિકા થાય ને મટે જ નહીં, એવું ના હોય. ના મટે, મટે, પણ એ આપણા ઉપર છે. આપણે કેટલી પરેજી પાળી જે રોગ થયો ત્યારે અને કેટલી શું કહેવાય કસરત કરી, આ બધા ઉપર આધાર રાખે છે. અને જો કસરત મજબૂત કરીએ અને આ સ્નાયુ જો મજબૂત થઈ જાય તો સાયટિકા મટી જ જાય, સાયટિકા પાછો ના થાય. પણ મેઇન વસ્તુ એ છે કે કસરત આ બહુ મહત્વની વસ્તુ છે. એક વખત નસ છૂટી પડી ગઈ, મટી ગયું, ચાલો તો મટી ગયું પછી હું તો પછી કસરત.
હા હા, એટલે આમ હેઠું બેહવાનું.
એટલે કસરત બહુ મહત્વની છે. એ આ બધું રેડી થાય પછી નીચે બેસવાનું, વાંકું વળવાનું, વજન ઉપાડવાનું, એ બધું રેડી થાય પછી કસરત કરો. એટલે તમે હવે પાળ ઉપર છો, તમને અત્યારે રોગય નથી નથી રોગ એવું ના કહી શકાય, બરાબર?
હા,
એટલે હવે રોગ નથી એવું ના કહી શકાય, રોગ છે એવું ન કહી શકાય, વચ્ચેનો એરિયો છે. એટલે હવે રોગ નથી એવું કરવા માટે કસરત. એટલે કસરત જે તમને શીખવાડી એ કરવાની ને આજે હજી થોડીક વધારે કરશો એટલે શીખવા. એટલે આ બધું મજબૂત કરવું બહુ જ મહત્વનું છે. આને અમારી ભાષામાં હમણાં નહીં, હજી થોડોક સમય જવા દે.
એટલે આગળ હેઠું નહીં બેહાય ને. હા
અત્યારે બેસવું હોય તો 5 મિનિટ બેસી શકો છો, બરાબર? એનાથી વધારે નહીં, 5 મિનિટ ચાલે.
હા,
શરૂઆત કરો ધીમે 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 ધીમે. આને અમારી ભાષામાં રિહેબિલિટેશન કહેવાય.
હમ,
ફરીથી હતા એવા ને એવા થવું, હતા એવા ને એવા થઈ જાવ.
હા, એ તો કોઈ હજી 2-3 મહિના ફરીથી રાખ લે હું.
હા બસ પરેજી રાખો એટલે પાછું તકલીફ ન પડે. નકર
હવે તો આમે મોસમ તો વહી ગઈ, કામ તો વહી ગયું.
હા આવતી મોસમમાં પાછા કામ કરવા એવા થઈ જાય એવું કરી નાખીએ.
હા, અરે તો તો ન્યાલ થઈ એવા થઈ જાવ તો પાછી.
થઈ જ જાય ને, થઈનું શું છે, તમે ધ્યાન રાખો ને કસરત કરો એટલે થઈ જાય.
કસરત તો ઓલી કીધી તો ચાલુ જ છે.
વાંધો ફેર પડી જાય.
ફેર પડી ગયો બહુ સારો.
સરસ, લે ભગવાનની દયા.
અરે મને તો એમ જ હતું કે હવે તો હું હાજી જ નહીં થાઉં.
પણ મેઇન વસ્તુ એ છે કે ઓપરેશન કરવું હોય તો ના નથી, કરી નખાય, પણ ઓપરેશન વગર મટી શકે છે, આ બેનનું ઉદાહરણ છે.
પણ એમાં એવું હતું કે એમ કે એમાં પરિધિ બહુ રાખવી પડે, કોઈ દી હેઠું ન બેહાય.
હા, એટલે ઓપરેશન પછી તો રહે બસ, તો ઓપરેશન પછી જે પરેજી રાખવાનો એ પરેજી અત્યારે રાખો એટલે મટી જાય.
ઠીક ગયો.
હા,
એટલે મટી ગયું, બીજું શું છે, બરાબર ને?
એટલે જ ને. પાછી બીકે મોટી હતી, નહીં બાબા ઓપરેશનમાં તો મરી જાય.
તો શું કરવું?
કાંઈ ના થાય, એવું ના હોય, એવું બીક ના રાખવાની.
બીકમાં પાછા મરી જાય, નકર તો કઈ ન થાય. એવું કોઈ દી આપણે જોયું ન હોય ને એટલે.
ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Dairy field negative. શરીર ઢીલું રાખજો. ક્લિયર. પડખું ફરીને આડા સુઈ જાઓ. ઢીલું રાખ. બસ, આમ ફરી જાઓ. ઢીલું રાખ. બસ, સીધા સુઈ જાઓ. વચ્ચે સો બેન, ઢીલું રાખ. બસ બસ.
રાખી દો, પગ સીધા કરી નાખો.
ઢીલું રાખો.